કાળી હેડી ઓ ભાઈ, જો કેમ છે? લીધી એમને ઉપર બહુ મોંઘી આવે.
લીધે આ મોંઘી આવે બહુ કાળી હેરડી.
તો ભાઈ અમારા હાર્દિકભાઈ છે ને કપા વીણી થઈ જશે કાળા, એટલે છે ને હાર્દિકભાઈ થવું છે થોડું. યુટ્યુબમાં પણ જલ્દી જલ્દી 5000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દો. તો ભાઈ અત્યારે છે ને આવ્યા છે અમારી ઘરે અમારા મહેમાન, એમ કે અમારા ફોઈ. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત બ્લોગને કરી નાખ્યો. ચલો આવડે આ બોડી છે અમારા મોટા દોરે આખા ખોડા ઉપર છે. તો છે કે આખા ઓલામાં કેમ છે?
વાહ છે. મસ્ત હે.
સારું ને? તો છે ને થોડાક છે ને તોડ્યા છે ભાઈ, ને હજી થોડાક તોડ લઈ કાપી ખાવા ને.
મારે નિશાળ લઈ જવા હે એટલે થોડાક તોડ લે. હમ.
આમ તો એકારે કેટલા કેટલા આવે છે આમ તો. આ પાક છે એટલે છે ને બેડો પાર થઈ જાય આમ ભળો, એટલે બોર બોર જ થયો. આ બોડીમાં અમારે છે ને ભાઈ બહુ બોર આવે અમારે આખો છે ને ભાઈ. અમે કેટલા 35 જણા રહીએ અહીંયા, હંધે છે ને ખાય તો એ ન ખૂટે એટલા બોર છે. ઓલા પણ તો પાળો પડી ગયેલો હેઠે, તો કેટલા બોર છે ભળો આમાં.
હેઠે બહુ છે.
પછી અહીં તો ડેલ છે, એમાં નીકળ્યા બોર બોર જ હતી. ને હવે છે ને અહીં થોડાક તોડ લઈ, બાકી આ ડાળ છે ને ઓલી બાજુ ગયેલી એમાં બોર છે કે એટલા છે ને એક ડાળમાં નહીં. ને આ ડાળમાં તો કેટલા બોર ભળો, લૂમડા લૂમ આવી ગયેલા હે. તો છે ને બોર તોડી પછી છે ને હેઠે ઉતરી જાય ફટાફટ. બાકી છે ને આ પતરા છે કે ફૂટવા કરે એટલે છે ને હળવો હળવો પગ દેવો પડે, નકર છે ને ફૂટી જાય, એટલે છે ને જાળવીને હાલવું પડે. ને છે ને તોડી લઈએ બોર. હવે પાકી ગયેલ બોર અમે એક છે તો આ પાકે ને એટલે કંઈ ખાવાની મજા જ અલગ છે હો. હા ભાઈ તો બેઠે બેઠે ખાઈ છે કા ભાઈ?
હમ.
હાલો તો હેઠા ઉતરી જાવ, હાલો તોડી લીધો હો. આ છે ભાઈ અમારી બોરડીના બોર હો. કા છે ભાઈ? તો ભાઈ અહીં તો જબલો ભરી લીધો છે ને હવે છે ને આ બોર હંધે છે ને હવે પાકે તે દી વાત. બાકી છે ને બોરડી છે કરડી દોલ્યો તો છે ને નીચે ઉતરી દઈ. નીચે ઉતરવાનું છે ને આવડો કેડો સીધો અહીં અંદર ગળી જવાનું, ડાયરેક્ટ બોડી ઉપર હેઠે ઉતરી જવાનું, પછી ને ઉતરી જઈએ. તો ભાઈ આપણે કમ્પ્લીટ છે ને બોર તોડીને છે ને હેઠે ઉતરી ગયા છે ને. અત્યારે છે ને બોર કેટલા તોડે તમને દેખાડી દઉં. બોર છે ને ભાઈ એટલા તોડે દો. તો ભાઈ છે ને એટલા બોર તોડે છે ને બોર તો આવા છે અમારે. આ બોર છે ને ભાઈ કેટલા વર્ષથી છે શૈલાભાઈ? શૈલાભાઈની ને સાંભળતો
ઘણા વર્ષ.
અમને એને ખબર ક્યાં ને બોરડી છે એ કાદી આવું.
સયો નાનો નહોતો છે તે દીની સોંપી બેટા.
તેથી છે ને કવડા બોર આવતા ખબર છે?
તો હા, તમે હાવ નાના નાના હતા
તેથી તો આ બોર છે કે આ બોર જવડા બોર આવતા.
તે દી એવા આવતા તે દી
હવે છે ને અરડી સાઈઝ થઈ ગઈ, કેમ કે એટલા વર્ષ થઈ ગયા કેટલા કાદી આવું.
આ રની બોર અત્યારમાં આંબા આતાને ઘેર જાવું તો આતાને ખબર કાઢવા તે કે મામાને સોડિયું હાટું લેતા જાય.
આ તને ઘેર જવું હે? હમ હા એ વાત હાચી.
તો
એવું છે ભાઈ. બહાર ક્યારે કેમ કે હેડી વેસવા આવી ક્યાં તો જોઈ આવી. કામ દાદા હેડી ને લેવી?
હો બસ. શેરડી ભાઈ ને લે ભાઈ, ભાવ બહુ છે શેરડી તો.
ભાઈ કહેતા રહેશે કે ભાઈ હેરડીનો ભાવ હોય જ, કેમ કે કાળી હેરડી છે, હેરડીનો ભાવ તો હોય ને હોય ને હોય જ, હેરડીનો તો સીઝન છે. તો ભાઈ ફાઇનલી તો છે ને આપણે છે આ શું કહેવાય ખબર છે, ખેર આવી ગઈ છે ને આપણે છે ને ખેરમાં ખાવાનું હોય હેરડી, હેરડી ખાવાની તો હેરડી આપણે છે ને ફાઇનલી હું ના પીગો ને કે તો છે ને હેરડી લઈ લીધી. હેરડી પારો તો અહીં કાળી હેરડી. ઓ ભાઈ જો કેમ છે, લીધી એમને ઉપર બહુ મોંઘી આવે.
લીધે આ મોંઘી આવે બહુ, કાળી શેરડી તો 300 રૂપિયા.
કેટલાને ભરોસો? 300 રૂપિયાનો ભરોસો,
હા, 300 રૂપિયા 10 આઠા.
10 આઠ. હા હા છે ને ભાઈ 300 રૂપિયા 10 આઠ એવા તો આવડા આની તેવડા આવડા તો એ છે ને પીસડે આવી જાય ભેગો એમાં.
હા,
તો આપણે છે ને ભાઈ પહેલી વાર છે ને ભાઈ કપા મતા ના ભાઈ છે ને હેડી બેડી કંઈ મળતું જ નહીં. હું આ છે ને હેડી નું મળે તો ખાઈને મોજ કરીએ, બાકી ને અત્યારે છે ને મારા બાની છે ને સાફ સફાઈ કામ ચાલુ છે. બાકી છે ને હેડી તો હવે ખાવાની છે, જેને ખાઈ નાખી. હાર્દિકભાઈ તો બટકી કરવા મળ્યા કા ભાઈ?
આવી તો પડે ને, ગળી બહુ આવે આ હેરી.
હા
કાળી ગળી આવે, ધોળી આમ બહુ ગળી ન આવે.
હા હો ભાઈ, થોડી ગીળી ન આવે.
હા, એટલે બંની ગળી ન આવે, આની જેવી વેરાયટી નહીં યાર મારે.
તો એક છે ને ભાઈ એક ખાલી એક હાંઠો કાપ્યો તો એ છે ને કવડો મોટો હાંઠો ભાવ. તો છે ને ભાઈ હેડી ખાવાની છે ને ખૂટી જાય તો પાછી લઈ લઉં. તો બાકી છે ને અત્યારે આપણી હેડી ખાઈ નહીં. તો ભાઈ છે ને આવો સિઝનની પેલી હેડી ખાવા તમે અંદર ખાઈ લીધી છે, અમે બાકી હતા. તો આમ છે ને ભાઈ હેડી ખાઈ લીધી સિઝનની છે ને પેલી હેડી. તો આપણે છે ને ખાધી નહોતી ઓરના વર્ષમાં, તો પહેલી વાર છે ને લઈ લીધી છે, કેમ કે અહીં વેસાવા આવી ને આપણે કપામાં હતા ને વેસાવા નહોતી. તો એ છે ને ભાઈ આપણે છે ને આખું છે ને આખી આખી હેડી એ ન ખવાય, એટલે છે ને ભાઈ ફાડા કરીને ખાવી પડે. ને મારું પાસે આખી ખાઈ દો કહો પા,
મને તો આખી જ મજા આવે.
તમારા દાંત મજબૂત થઈ ગયા.
હા,
આપણે છે ને ફાડા કરવા પડે ભાઈ, દાંત નગર છે ને હલ્લી જાય, બહુ બળ ન કરે તો છે ને.
તમે છોકરા કેવો.
હા તમારા દાંત મજબૂત હોય.
છોકરા નો આખી સવાય.
એ તમારે મજબૂત ન હોય, આપણે જો તમારા કે આ ઓલા હોય, આપણે મજબૂત હોય કે આપણે છોકરા હોય ને નવા દાંત હોય એટલે.
હા તો ઓલા ભાઈ આખી ખાઈ બોલો. હા એવું છે, ઈવડે નવા દાંત હોય, ઈવડે પડે તો પાછો ઉગે, આપણે પડે પાછો ઉગે નહીં. તો છે ને ભાઈ ખાઈ નાખીએ હેડી. સુનીતા બેન તો ખાવી પડશે હેડી,
દાંતડું. હા, ખી હરાવી હેડી તો ખાવી જ પડે ને.
ખાધી વાળના વર્ષમાં એક વાર.
નહીં.
તો છે ને ભાઈ ખાઈ નાખીએ હંધે હવે. તો ભાઈ છે ને હેડી તો આપણે ખાઈ નાખીએ. હવે છે ને ભાઈ હેડીને છે ને કટિંગ કરવાનો વારો આવી જશે, કેમ કે આ છે ને આખી નાખી ન મેં કઈ ઘરમાં, એટલે છે ને કટકા કરીને હવે છે ને મેકી દેવાની અંદર, કેમ કે મારો પાસે ને હવે તો કાપા મળ્યા છે. હેડી તમે તો આખી આખી સીધે સીધી જ તે છે ને પણ એમ કાબા
શેરડા આગા લીલા હોય તો માલ નીર દે તો ખાઈ જાય ને.
હા એ વાત હાચી. તો ભાઈ છે ને તો મારો પાવ કટિંગ કરીશ, આને છે ને ત્રણ ત્રણ બટકા કરવા પડશે આખીના, તારે મેળ આવી છે
બટકા ન કરાય, બટકા ન કરાય તો હુકાઈ જાય.
તો
આખા જ રાડા મેકી દેવાના હોય એમને.
ખાવી દે કાપી લેવાનું,
આખે આખા.
હા, નકર તો હુકાઈ જાય.
ખાવી દે કાપી લેવાનું.
તો ભાઈ છે ને આવડા કહીને આમ કરી નાખવાનું છે. તો છે ને આખી આખી મેકી દેવાની છે, મેકી પડશે અહીંયા અંદર, અહીં અંદર મેકશું તારે થાય. એટલે છે ને આગળ ખાલી કાપી નાખી, એટલે આપણે બહાર ગાવને ઊભી તો ગાવને નીર દઈએ ને એટલે તો એ છે ને મેં તો ઊભી થઈ છે ગા ના છે ને અમારે થોડીક સુવિધા છે, કેમ કે છે ને ભાઈ ટાંકી છે એટલે છે ને પાણીને એવું પી નાખે ને ખાઈ જ નાખે.
તો ભાઈ અમારા હાર્દિકભાઈ છે ને કપા વીણી થઈ જશે કાળા, એટલે છે ને હાર્દિકભાઈને થવું છે થોડું. એટલે છે ને આમાં આવા રીતનું છે ભાઈ અંદર લેપ લીધો છે ભાઈ છે ને હળદર, શેડાનો લોટ, પછી મધ ને હું લીધું લીંબુ, એટલું વસ્તુ નાખ્યું છે ને હાર્દિકભાઈ બધો સોપડે છે ભાઈ.
સોપડીએ છીએ હવે, ધોળું તો થવું જોઈએ ને.
ધોળું થવું ને હાર્દિકભાઈ છે ને ધોળું થવું છે, કાળો થઈ ગયો,
ધોળું થવું જોઈએ એટલે આનાથી ધોળા થઈ જાય.
ધોળા થઈ ગયા એમને.
સોપડી સોપડી નાખવું મળી, સોપડી મળી.
હા તો પછી ને હાર્દિકભાઈ છે ને હવે નાખે છે, તો જોઈએ હવે ધોળા થાય કે ના થતા.
હા, કેવું લાગે એ જોઈએ મોટું, હવે થોડું થાય કે નહીં થાય. આ તો વિડીયો બતાવતો એટલે ટ્રાય મારી એકવાર આપણે.
હા ધોળા થાય કે ન થાય કોમેન્ટ કરી નાખજો પાછા.
હા, કોમેન્ટ કરી નાખજો પાછા.
તો ભાઈ ફાઇનલ અત્યારે છે ને થઈ જશે બપોરને મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ બપોરા કરવા બેસી ગયા છીએ. ને અત્યારે છે ને બપોરામાં આપણે છે ભાઈ રીંગણા બટેટાનું શાક છે ભાઈ, ને બાકી છે ને રોટલા ને રોટલી ને એવું. કાં સુનીતા બેન બપોરે કરી લેવાના?
હા ભાઈ, કરી જ લેવાનું, 2 વાગી ગયા.
અહીં તો 2 વાગી જાય ને, કપામાં હોય તને ખબર હોય 2 યા 12:30 થઈને ત્યાં બપોરે કરવા ભાગવાનું.
ઘેરે ના ભૂખ લાગે ના લાગે.
તો બપોરે કરી લઈએ કાબા.
હા, હવે બપોર કરી લઈએ. હવે ઘરે કઈ ટાઈમ જ ન હોય કારે ખાઈ એમ, જ્યારે ભૂખ લાગે ત્યારે ખાઈ લેવાનું.
તો ભાઈ છે ને બપોરા થઈ જશે, તો બપોરા કરી લઈએ હવે. તો ભાઈ આપણે કપા લઈએ પણ છે ને હજી છે ને કામ કામ જ ચાલુ છે. આમ ભણો કેટલું કામ. આ જો હંદી ઠેલ્યો ધોઈ નાખ્યો, બાકી અહીંયા પણ છે ને હજી ઠેલ્યો છે, તમને દેખાડો. ઓલા પણ તો ફૂકાય હતી કેટલું બધું કામ, પણ આ તો છે ને ધોવાનું જ તે સલું. આ બધું છે ને ગાડલાન કવર આપણો કોઠ જ ધોઈ નાખ્યો દીધો. કોટ ને બોટ ને હંધી ધોવાઈ જાય, પછી હંધી વાઈસ મારી ગયેલો એટલે છે ને હંધી મેલ કાઢવો પડે એવું છે. તો અત્યારે છે ને ભાઈ ગાડલાને એવું મૂકી દીધું છે ભાઈ, હંધી કામ કાજ ચાલુ છે ભાઈ. બાકી છે ને આ હંધી છે ને હગોસર થઈ ગયું છે એટલામાં. આ ગોસર છે ને એક દી ટાઈમ રે એટલે આ કાઢી નાખવાનું છે. અને છે ને ઘર હમું ખુલ્લું ખુલ્લું થઈ જાય. બાકી છે ને ત્યાં હેમર પીડ્યું છે ઘર હમું, એ છે ને આપણે વેચવાનું જ છે. તો કોઈને લેવું હોય તો છે ને ભાઈ કોમેન્ટ કરી નાખજો. છે સારું જ તે તમને દેખાડું કેવું છે. બાકી છે ને બીજું હતું એ તો એ છે ને વેચાઈ ગયું છે. આ તો આવી રીતનું કંઈક છે. આ છે ને ઓરના વર્ષનું જ છે, તો છે ને વેચવાનું જ છે. આખો ભર પીડ્યો આખો આખો. ને આપણે અહીં છે ને ઘર હમું તો એટલે એ અંદર ખુલ્લું થઈ જાય પછી મસ્ત લોકેશન થઈ જાય ને અંદર ખુલ્લું ખુલ્લું થઈ જાય એવું હોય. તો ભાઈ આજે આપણે ખાઈ રહ્યા ને ત્યાં કરતો પાછું છે ને ખાવાનું શરૂ કરી નાખ્યું છે બબલા ને એવું. કા ભાઈ?
નાસ્તો લઈ આવ્યો બીજું તો.
હવે નાસ્તો અત્યારે કરવાનો એમ ને? તો કેવા નાસ્તો કરે બોલો. તો આપણે છે ને થોડો ઘણો નાસ્તો કરી લઈએ હાર હાર લેવા પછી શું ખાઈ જ નાખવાનું હોય ને, મેકવાનું તો હોય જ નહીં. તો ભાઈ અત્યારે છે ને આવ્યા છે અમારી ઘરે અમારા મહેમાન, એમ કે અમારા ફોઈ, કેમ કે ભાઈ કપામાં બી આવ્યા પછી છે ને ફોઈ આટો મારવા આવ્યા એટલે છે ને ફોઈને ઘડીક વાર હવાણ ને એવું કરે છે. કા ફોઈ?
હા, સારું હોય ને ભાઈ, આટો મારવા આવ્યા.
સારું છે ને?
આ ભાઈ જોની ભાઈ તા હેઠા બેહા બહુ ઉધાન થઈ ગયા હવે.
અહીં છે ને અમારે ગટ્ટુભાઈ જો, એ ગટ્ટુભાઈ, એ ભાઈ રોકારો દે.
કા ભાઈ, તમે મહેમાની કરવા આવ્યા? હા હો ભાઈ, હા. તો અહીં છે ને રંબાડ છે સુનીતા બેન, મારા બાને બેઠા કાબા.
હા, આપણે કીધું ને આવ્યા નતા ને અહીંયાથી ન્યા આવતો.
હા, અમે કેમ કે કપામાં બીજા હતા 3 મહિના પછી છે ને આ ઓળખતો જ નથી અમને.
ઓળખતોય
એમાં ઢીંગો બેન તો આમ તો ફળો એ છે ને એની મેળે છે રંબે છે એવું છે ભાઈ.
ઢીંગુ બેન
કા ભાઈ ઓળખા કમને ભાઈ ઓળખા ઓલા બેન તો. તો ભાઈ કે છે ને મારે તમને એક વાત કહેવાની છે. આપણે છે ને ફેસબુકમાં છે ને નવું પેજ બનાવ્યું છે ને નવા પેજ છે ને અહીં નીચે આપેલ છે, નામ છે રોહિત લાઈફસ્ટાઈલ બ્લોગ. તો જલ્દી જાઓ ને ફેસબુકમાં સર્ચ કરો ને તમારા ભાઈને ફોલો કરતા હતા. ને યુટ્યુબમાં પણ જલ્દી જલ્દી 5000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દો, એટલે પણ અમને પણ વીડિયો બનાવવાની મજા આવે. ને આજનો બ્લોગ કંઈક આપણો અહીં સુધી. તો આશા કે તમે બ્લોગ ગમે, જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવો બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચાલો નહીં તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.